પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના સિનાડ ગામે લાખણેશ્વર મહાદેવ મંદિર ખાતે બે હજાર પચીસનો તાલુકા કક્ષાનો રવિ કૃષિ મહોત્સવ યોજાયો હતો. આ કાર્યક્રમમાં રાધનપુર ધારાસભ્ય લવિંગજી સોલંકી, બનાસ બેંકના વાઇસ ચેરમેન, તાલુકા પંચાયત પ્રમુખ સહિત અધિકારીઓ અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ વિવિધ વક્તાઓ દ્વારા ખેડૂતોને પ્રાકૃતિક ખેતી સહિત કૃષિ સંબંધિત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ મહોત્સવમાં ખેતીવાડી વિભાગ દ્વારા ઊભા કરાયેલા સ્ટોલની મુલાકાત ધારાસભ્ય સહિત મહેમાનો અને ખેડૂતોએ લીધી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂતો પણ હાજર રહ્યા હતા.
હતું, જેમાં અત્રેના રાધનપુર તાલુકામાં સિનાડ ખાતે લાખણેશ્વર મહાદેવના મહાદેવજીના મંદિરે રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરેલું હતું, જેમાં અલગ અલગ વિભાગના અલગ અલગ સ્ટોલ, નિદર્શન સ્ટોલનું આયોજન કરેલું હતું, જેમાં બહોળી સંખ્યાએ રાધનપુર તાલુકાના ખેડૂતોએ નિદર્શન સ્ટોલની મુલાકાત લીધી, જેમાં કૃષિ વિષયક અલગ અલગ નિષ્ણાતો, કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા કૃષિ વિષયક માહિતી આપી, જેનો તમામ ખેડૂત લાભાર્થીઓએ એનો એ નિહાળ
છે. એ ખેડૂતોને ખૂબ જ હિતકારી છે, લાભકારી છે. એ ખેડૂતો એ કઈ રીતે કરે તો એની ખેતીમાં વધારો થાય, એ આવક બમણી થાય, એવી રીતે પ્રાકૃતિક ખેતીની અહીંયા એ અધિકારીઓ દ્વારા જે માહિતી.